નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વેપારી બંધુઓ માટે તારીખ આઠમી જાન્યુઆરીના રોજ રિટેલ બિઝનેસ લીડર્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. CAIT અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ વર્કશોપ થકી વેપારીઓ પોતાના વેપારમાં વૃદ્ધિ કરી શકે તે માટેની અમૂલ્ય ટિપ્સ આપવામાં આવશે. આ અંગે આજ રોજ વડોદરા વેપારી વિકાસ એસોસિએશન દ્વારા મહત્વની બેઠક મળી હતી. Confederation of All India Traders ગુજરાતના અધ્યક્ષ પરેશ પરીખની અધ્યક્ષતામાં યોજિત આ મિટિંગમાં આ વર્કશોપ થકી વેપારીઓને વધારે ફાયદો કઈ રીતે થઈ શકે તે અંગેની હકારાત્મક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
અ, નમસ્કાર. ખાસ તો સમગ્ર વડોદરા વેપાર વિકાસ એસોસિએશન છેલ્લા વીસ વર્ષથી વડોદરાના વેપારીઓ માટે કાર્યરત છે. બહુ ઘણા વર્ષો પછી સમગ્ર વડોદરા વેપાર વિકાસ એસોસિએશનની આખી નવી ટીમ અમે લોકોએ નક્કી કરેલી છે અને મારી બે મહિના પહેલાં ગુજરાતમાં Confederation of All India Traders કેટના અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે. તો આઠ તારીખે સવારે કેટ ગુજરાત અને સમગ્ર વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના તમામ કારોબારી મિત્રોની શપથવિધિનો કાર્યક્રમ વડોદરાના આમંત્રિત મહેમાનોની હાજરીમાં રાખેલો છે. ઉપરાંત ખાસ તો મીડિયા મારફતે મારે વડોદરાના નાના નાના વેપારીઓને જણાવવાનું કે સમય ખૂબ ખરાબ આવી ગયો છે. ઓનલાઈન બિઝનેસની સામે રિટેલ વેપારીઓ લગભગ મૃતપ્રાય કન્ડિશનમાં આવી ગયા છે. એની સામે CAIT India, Confederation of All India Traders અને મેટા, આ બંનેનું એક સરસ કોલોબરેશન નાના નાના વેપારીઓના હિત માટે થયેલું છે. મેટા એટલે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપની માતૃ સંસ્થા, જેના દ્વારા વડોદરાના અ, નાના નાના વેપારીઓ સોશિયલ મીડિયાના મારફતે કેવી રીતના સરસ ધંધો કરી શકે એનો એક ખૂબ જ સુંદર સેમિનાર અમે લોકોએ મહાત્મા ગાંધીનગર ગૃહ અ, તારીખ આઠ અ, જાન્યુઆરી સોમવારના રોજ બપોરે ત્રણ વાગે રાખેલ છે. વડોદરાના તમામ અ, વેપારીઓને વિનંતી છે કે આ સેમિનારમાં, આ વર્કશોપમાં જોડાશો અને અમારા સાત સેન્ટર જે નક્કી કરેલા છે એ જગ્યાએથી તમારા પાસ પણ મેળવી લેશો. આભાર.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.